નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય અને જો તમે એનું ફોર્મ ભરી દીધું હોય તો તમારા માટે જે પ્રથમ રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એવા વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે અનુસ્નાતક એડમિશન માટે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ કઈ રીતે ચેક કરવું, તમામ વિદ્યાર્થીઓને આસાનીથી એડમિશન મળી જશે કે નહીં, અને મેરિટ લિસ્ટ જોયા પછી તમારી જે છે એ ઓફર કઈ રીતે કન્ફર્મ કરવી અને તમે જે છે એ કઈ તારીખ સુધીમાં તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. ઇન શોર્ટ, અનુસ્નાતક એડમિશન વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમે જોઈ લો, GCAS online college admission બે હજાર પચીસ અનુસ્નાતક પ્રથમ રાઉન્ડનું એડમિશન માટેનું મેરિટ લિસ્ટ જાહેર. M A, MCom, M S C, B Ed તમે કોઈપણ પ્રકારના કોર્સ માટે જે છે એ ફોર્મ ભર્યું હોય તમારું પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. HNGU માટે આજથી ફોર્મ ભરવાનું શરૂ, એટલે કે જે બાકીની તમામ યુનિવર્સિટી છે એની અંદર પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે જે છે એ ફોર્મ ભરવાના શરૂ થયા ન હતા, તો એ આજથી ફોર્મ ભરવાના શરૂ થયા છે, એના વિશે પણ આપણે જોઈશું. અને બીજી યુનિવર્સિટીમાં મેરિટ લિસ્ટ જાહેર, એટલે કે જે બાકીની તમામ યુનિવર્સિટી છે એની અંદર પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું અને એડમિશનની અગત્યની તારીખો જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, અનુસ્નાતક કક્ષાના કોર્સમાં પ્રથમ રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા આજથી, એટલે કે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ આજે જાહેર કરવામાં આવશે. એ લખ્યું છે GCAS દ્વારા જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશન લેવલના કોર્સિસના પ્રથમ રાઉન્ડની પ્રવેશ કાર્યવાહી અઢાર જૂનથી પ્રારંભાશે. પ્રવેશ પ્રક્રિયાના પ્રથમ તબક્કામાં ફિલિંગ દસ જૂન બે હજાર પચીસ સુધીમાં અને જે છે એ વેરિફિકેશન બાર જૂન બે હજાર પચીસ સુધીમાં જે છે એ હતું. અને બાર જૂન સુધીમાં એક લાખ દસ હજાર પાંચસો ને ચોત્રીસ વિદ્યાર્થીઓ જે છે એ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. એમાંથી ત્રેપન હજાર સાતસો ચોપન જે છે એ વિદ્યાર્થીઓ એક કરતાં વધારે જગ્યાઓ જે છે એ ચોઈસ આપી છે અને પિસ્તાળીસ હજાર ત્રણસો એકતાળીસ વિદ્યાર્થીઓ જે છે એ વેરિફિકેશન કરાવ્યું છે. તો પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ આજે જાહેર કરવામાં આવશે અને મેરિટ લિસ્ટ જોયા પછી જો તમને પસંદગીની કોલેજ મળી જતી હોય તો તમારે જે છે એ આજે જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. એ આગળ ન્યૂઝપેપર કટિંગ છે, તમે એ પણ જોઈ લો. પીજી કોર્સિસમાં પ્રવેશ માટે માત્ર પિસ્તાળીસ હજાર વિદ્યાર્થીઓએ જે છે એ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ તમે કઈ રીતે જોઈ શકો છો અને એડમિશન માટે જે ખૂબ જ અગત્યની તારીખો, ઓફર લેટર અને ઓફર જે છે એ કન્ફર્મ કેવી રીતે કરવી એ તમામ ઇન્ફોર્મેશન જે છે હું તમને આપવાનો છું. તો અહીંયા જે છે એ અંદાજિત પિસ્તાળીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ જે છે એ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને એના સામે એક લાખ જેટલી બેઠકો જે છે એ આ તમામ યુનિવર્સિટીની મળીને છે. તો તમામ વિદ્યાર્થીઓ જે છે એ એમને આસાનીથી એડમિશન મળી જશે. અને જે વિદ્યાર્થીઓ એચએનજીયુની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એમના માટે પણ જે આ સમાચાર છે અહીંયા જોઈ લો.
ઉત્તર ગુજરાતમાં બસો ચાળીસ અનુસ્નાતક કોલેજોમાં એકવીસ હજાર બેઠકો પર આજથી પ્રવેશ ફોર્મ ભરાશે. કોલેજમાં પ્રવેશ સેન્ટર શરૂ કર્યા હોવાથી નિઃશુલ્ક ફોર્મ ભરાશે. સાંજે ચાર વાગ્યા બાદ જે છે એ ફોર્મ ભરી શકાશે. તો આજે સાંજે ચાર વાગ્યા પછી તમારે જે છે એ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એટલે કે એચએનજીયુની અંદર અનુસ્નાતકની અંદર M A, MCom, M S C, B Ed, L L B કોઈપણ કોર્સની અંદર એડમિશન મેળવવાનું હોય, તમે આજે સાંજે ચાર વાગ્યા પછી જે છે એ ફોર્મ ભરી શકો છો. એકવીસ હજાર કરતાં પણ વધારે બેઠકો છે અને એના સામે જે છે એ વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે. તો તમને તમામ વિદ્યાર્થીઓને મેરિટ ઊંચું જવાના કારણે પ્રવેશ માટે થોડી સ્પર્ધા રહેશે અને અન્ય કોલેજોની અંદર પણ મેરિટ આધારે જે છે એ પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. બસો ચાળીસથી વધુ કોલેજોની અંદર એકવીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ માટે જે છે એ આજથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ કર્યા છે. વિદ્યાર્થીઓ સાંજે ચાર વાગ્યા પછી નિઃશુલ્ક ઘરે બેઠા અથવા તો નજીકના કોઈપણ ફોર્મ ફિલિંગ સેન્ટર અથવા તો ફોર્મ વેરિફિકેશન સેન્ટર પર જઈ અને ફોર્મ ભરાવી શકે છે અને એના માટે જે છે એ કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે જે છે એ આપવાનો રહેશે નહીં. હવે આપણે જોઈએ કે જે અન્ય યુનિવર્સિટી દ્વારા પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો અને એની અંદર તમારે ઓફર કન્ફર્મ કેવી રીતે કરવી, ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો અને કોલેજમાં જઈ કઈ તારીખ સુધીમાં જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. તો મેરિટ લિસ્ટ જોવા માટે તમારે કોઈપણ બ્રાઉઝરની અંદર GCAS લખી અને સર્ચ કરી દેવાનું છે. જો તમે GCAS લખી અને સર્ચ કરશો, તમારા સામે જે આ પહેલી વેબસાઇટ આવી જશે એને તમારે જે છે એ ઓપન કરી લેવાની છે. GCAS Guj G O V dot H U dot in આ વેબસાઇટ તમે જેવી ઓપન કરશો, તમારા સામે આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આવી જશે. તો અહીંયા તમારે સૌપ્રથમ તમારું જે પણ હોય યુઝરનેમ, પાસવર્ડ નાખી અને જે છે એ લોગિન કરી લેવાનું છે. તો ચલો, અહીંયા જે છે એ લોગિનની પ્રક્રિયા છે એ હું પૂરી કરી દઉં છું અને એના પછી કઈ રીતે દેખાડશે એવું તમને બતાવું છું. જેવું તમે લોગિન કરી લેશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે, જેની અંદર તમારી જે છે એ profile, payment, profile, academic, choice, submit અને વેરીફાઈ આ તમામ બોક્સની અંદર જો આ રીતે ગ્રીન ટીક થયેલું હશે તો જ તમે જે છે એ મેરિટ લિસ્ટની અંદર આવશો. એટલે કે તમારું ફોર્મ જે છે એ આ છ સ્ટેપની અંદર ગ્રીન ટીક થયેલું હશે તો જ કમ્પ્લીટ ભરેલું ગણાશે. તો એના માટે તમારે એકવાર ચેક કરી લેવાનું છે કે તમારા તમામ જે છે એ આ રીતે ગ્રીન ટીક થયેલા છે કે નહીં. પછી અત્યારે જે છે એ હજુ સુધી ઓફર જે છે એ આ વિદ્યાર્થીને આવેલી નથી, પરંતુ જો તમારે ઓફર આવી ગઈ હશે તો ઓફરનું બોક્સ છે એ પણ આ રીતે ગ્રીન ટીક થઈ ગયું હશે. અને અહીંયા તમે જોઈ શકો છો એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન છે, ત્યાં જે છે એ તમામ કોલેજો જે તમે ચોઈસ કરેલી છે, અહીંયા જે કોલેજ ચોઈસનું ઓપ્શન, જ્યારે તમે ફોર્મ ભરતી વખતે તમે જે પણ કોલેજો ચોઈસ કરેલી છે એમાંથી તમારું જે કોલેજની અંદર નામ આવ્યું છે એને જે છે એ એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશનની અંદર દેખાડતા હશે. પછી તમારા સામે એક અહીંયા ઓપ્શન આવશે, એ લખેલું છે ગોલ્ડન કલરની અંદર લખેલું છે કન્ફર્મ ઓફર, આ રીતે લખેલું હશે. એટલે કે તમે જે ચાર પાંચ કોલેજોમાંથી તમને ઓફર આવેલી હોય એનાથી અંદર જે કોલેજની અંદર તમારે જવું હોય એના સામે કન્ફર્મ ઓફર લખેલું છે ગોલ્ડન કલરની અંદર, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એના પર ક્લિક કરશો કન્ફર્મ ઓફર પર, તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે. એ ઓટીપી જે છે એ તમારે અહીંયા સબમિટ કરવાનો છે. જેવું તમે એ ઓટીપી સબમિટ કરશો, તમારા સામે એક ઓપ્શન આવશે ગોલ્ડન કલરની અંદર જ ઓફર લેટર ડાઉનલોડ.
Offer letter, offer download એવો ઓપ્શન જે છે એ તમારા સામે ખુલી જશે. તમારે એના પર ક્લિક કરી અને તમારો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનો છે અને ઓફર લેટરની તમારે જે છે એ એક પ્રિન્ટ નીકાળી લેવાની છે. ઓફર લેટરની પ્રિન્ટ નીકાળ્યા પછી તમારે જે છે એ જે તે કોલેજમાં જઈ અને જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેતું હોય છે. તો એના માટે કઈ રીતે પ્રોસેસ કરવી એ હું તમને અહીંયા દેખાડી દઉં છું આગળ. હવે તો ફરીથી આપણે જે છે એ GCASની વેબસાઇટ પર આવી ગયા છીએ. વેબસાઇટ પર આવ્યા પછી અહીંયા જે ન્યૂઝ અને અપડેટ છે એની અંદર આપણે Revise schedule of first phase of P G programs, તમારે એના પર ક્લિક કરવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, એની અંદર પ્રવેશ રાઉન્ડ એક લખ્યું છે અઢાર છ બે હજાર પચીસથી વીસ છ બે હજાર પચીસ દરમિયાન. તો આજે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મેં તમને અગાઉ કહ્યું એ પ્રમાણે તમારે જે છે એ મેરિટ લિસ્ટ ચેક કરી લેવાનું છે. જે તે કોલેજની અંદર તમને તમારી જે કોલેજ મનગમતી કોલેજની અંદર એડમિશન મળી જતું હોય તો તમારે એ કોલેજનો પ્રવેશ જે છે એ કન્ફર્મ કરાવી લેવાનો છે. અને આ ત્રણ દિવસની અંદર અઢાર છ બે હજાર પચીસથી વીસ છ બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ જે તે કોલેજ ખાતે એડમિશન મેળવી લેવાનું રહેશે. એના માટે શું પ્રક્રિયા કરવી? વિદ્યાર્થીએ GCAS પોર્ટલ પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત કોલેજ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર ચકાસવી. તો તમારે જે છે એ મેં કહ્યું એ પ્રમાણે ઓફર ચકાસવાની છે. પછી જો તમને મનગમતી કોલેજ દ્વારા જે છે એ એડમિશન મળી જતું હોય તો વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી. તો આ રીતે જે છે એ ડેશબોર્ડ તમને તમે ફોર એક્ઝામ્પલ પાંચ કોલેજ સિલેક્ટ કરી હોય, એના દ્વારા તમને ચાર અલગ અલગ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી હોય, તમારી જે પસંદગીની કોલેજ હોય એના સામે જે કન્ફર્મ ઓફરનું બટન દેખાતું હશે, તમારે એના પર જે છે એ ઓટીપી નાખી અને પસંદગી કન્ફર્મ કરવી છે. ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી, કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું. તો તમે જે પણ કોલેજનો ઓફર કન્ફર્મ કરો છો એનો જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનો છે, એની એક પ્રિન્ટ નીકાળી લેવાની છે, તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને સાથે સાથે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક ઝેરોક્સ અને કોલેજની જે પણ ફી હોય એ ફી લઈ અને તમારે છેલ્લામાં છેલ્લી કોલેજ યુનિવર્સિટી ખાતે નિયમ અનુસાર ફી ભરવી, ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરવો. અને આ પ્રક્રિયા કરવા માટેની તમારી જે છેલ્લી તારીખ છે એ છે વીસ છ બે હજાર પચીસ. તો તમારે આજે જે છે એ મેરિટ લિસ્ટ ચેક કરવાનું છે, જે તે કોલેજની અંદર તમારું નામ આવ્યું એ ચેક કરવાનું છે, એ કોલેજનો પ્રવેશ ઓફર જે છે એ કન્ફર્મ ઓફર છે એના પર લખી ઓટીપી નાખી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે, એનો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરવાનો છે અને છેલ્લામાં છેલ્લું વીસ તારીખ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. જો તમે વીસ તારીખ સુધીમાં એડમિશન મેળવશો નહીં જે તે કોલેજમાં જઈ કન્ફર્મ ઓફર કર્યા પછી, તો તમારું જે છે એ એડમિશન કન્ફર્મ થશે નહીં. અને તમારે જે કોલેજો આવી છે એમાંથી એક પણ કોલેજની અંદર ના જવું હોય તો તમારે કંઈ જ કરવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ પ્રવેશ રાઉન્ડ બેની અંદર આવી જશો. ત્રેવીસ છ બે હજાર પચીસથી ચોવીસ છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. પછી છવ્વીસ છ બે હજાર પચીસના રોજ ત્રીજા રાઉન્ડનું અને ત્રીસ છ બે હજાર પચીસના રોજ ચોથા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. જો તમને ગમતી કોલેજ ના મળતી હોય તો તમે બીજો, ત્રીજો અને ચોથો રાઉન્ડ છે એની અંદર ભાગ લઈ શકો છો. અને જે વિદ્યાર્થીઓને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય અને ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો HNGU માટે જે છે એ અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે અને બાકીની યુનિવર્સિટી માટેનો જે બીજો તબક્કો છે એ જુલાઈ મહિનાની અંદર બહાર પાડવામાં આવનાર છે. એટલે કે જેને HNGU સિવાય બીજી યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવું છે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર અને ફોર્મ ભરવાનું રહી ગયું છે, તો એમના માટે જુલાઈની અંદર બીજો તબક્કો બહાર પાડવામાં આવનાર છે. એની અંદર તમે જે છે એ ચોક્કસથી ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો તમે એ કઈ રીતે જોઈ શકો છો, અગત્યની તારીખો કઈ છે, તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે, સાથે સાથે એચએનજીયુની અંદર આજથી ફોર્મ ભરવાનું શરૂ થયું છે તો તમે કેટલા વાગ્યાથી ફોર્મ ભરી શકશો એ તમામ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.